મિત્રો, ભગવાન વિષ્ણુ અને ધનદેવી માતા લક્ષ્મીની કૃપાથી આ વખતે દસ માર્ચ સોમવારે ખૂબ જ શુભ અને દુર્લભ સંયોગ સર્જાઈ રહ્યો છે. આમલકી એકાદશીના પવિત્ર અવસરે સર્વાર્થ સિદ્ધિ, અમૃત સિદ્ધિ અને મહાલક્ષ્મી યોગનું દિવ્ય સંયોગ બની રહ્યું છે, જે બારમાંથી છ રાશિઓ માટે વિશેષ લાભદાયી સાબિત થશે. હા મિત્રો, ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપાથી આ છ રાશિઓના જીવનમાં મોટા પરિવર્તન આવશે. એકાદશીના આ શુભ અવસરે આ રાશિઓની કિસ્મત તેજીથી ચમકશે અને ધન સંપત્તિમાં ગજબની વૃદ્ધિ થશે. એટલું જ નહીં, આ શુભ સંયોગથી આ રાશિઓને Dhan Labh મેળવવામાં હવે કોઈ અવરોધ આવશે નહીં. હિન્દુ ધર્મશાસ્ત્રો અનુસાર દરેક વ્રતનું પોતાનું મહત્વ અને લાભ હોય છે. માન્યતા છે કે વ્રત રાખવાથી દૈવી કૃપા પ્રાપ્ત થાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિનો પ્રવાહ વહે છે. ekadashi વ્રતને બધા વ્રતોમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે, કારણ કે તે સીધા ભગવાન વિષ્ણુને સમર્પિત છે. દરેક વર્ષે કુલ ચોવીસ એકાદશીઓ આવે છે, જેમાં ફાગણ મહિનાની પહેલી એકાદશીને આમલકી એકાદશી કહેવામાં આવે છે. તેને આવળા એકાદશી પણ કહેવામાં આવે છે, કારણ કે આ દિવસે ભગવાન વિષ્ણુ સાથે આવળાના વૃક્ષની પૂજા કરવી શુભ માનવામાં આવે છે. હિન્દુ પંચાંગ અનુસાર આમલકી એકાદશી તિથિ આ વખતે નવ માર્ચની રાત્રે સાત વાગીને ચુમ્માલીસ મિનિટ કલાકે શરૂ થશે અને દસ માર્ચની સવારે સાત વાગીને ચોત્રીસ મિનિટ કલાકે સમાપ્ત થશે. ઉદ્યાતિથિ મુજબ ekadashi vrat દસ માર્ચે રાખવામાં આવશે અને તેનું પારણ અગિયાર માર્ચ મંગળવારે પ્રભાતે છ વાગીને પાંત્રીસ મિનિટથી આઠ વાગીને એક મિનિટ દરમિયાન થશે. આ વખતે આમલકી એકાદશી ખૂબ જ શુભ યોગો સર્જી રહી છે. આ દિવસે પુષ્ય નક્ષત્ર, શોભન યોગ, અતિગંડ યોગ અને સર્વાર્થ સિદ્ધિ યોગનો ગઠબંધન બનશે, જે આ તિથિને વધુ મહત્વપૂર્ણ બનાવે છે. ધર્મશાસ્ત્રો મુજબ આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી એટલો જ પુણ્યફળ મળે છે, જેટલો વિવિધ તીર્થો દર્શન કરવાથી મળે. વધુમાં આ દિવસે આવળાના વૃક્ષની પૂજા કરવાથી તમામ પાપોનો નાશ થાય છે અને જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રવેશે. હવે વાત કરીએ તે છ ભાગ્યશાળી રાશિઓની, જેમની કિસ્મત આમલકી એકાદશી પર જાગી જશે. આ વિશેષ સંયોગના કારણે માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની કૃપાથી આ રાશિઓ પર ધનલાભની વર્ષા થશે અને સફળતાના નવા માર્ગો ખુલી જશે. મિત્રો, આજના સમયમાં ધન એક મહત્વપૂર્ણ સાધન બની ગયું છે.
કોઈપણ કાર્ય સરળતાથી પૂર્ણ કરવા માટે આર્થિક સ્થિરતા જરૂરી છે. દરેક વ્યક્તિ પોતાના જીવનમાં ધન સંપત્તિ મેળવવા માટે કઠિન મહેનત કરે છે, જેથી તેનું જીવન સુખમય બની શકે છે. પરંતુ ઘણીવાર હદથી વધુ મહેનત છતાં પણ વ્યક્તિને ઇચ્છિત સફળતા નથી મળતી. આવું શા માટે થાય છે? તેનો જવાબ એ છે કે મહેનત સાથે નસીબનો સાથ પણ જરૂરી છે. જ્યારે ભાગ્ય અનુકૂળ હોય ત્યારે ઓછા પ્રયાસમાં પણ મોટી સફળતા મળી શકે. હિન્દુ ધર્મમાં ગ્રહ નક્ષત્રો અને રાશિઓનું વિશેષ મહત્વ છે. જ્યારે ગ્રહોની સ્થિતિ અનુકૂળ હોય ત્યારે જીવનમાં સકારાત્મક પરિવર્તન થાય છે, જ્યારે પ્રતિકૂળ ગ્રહો અનેક અવરોધો ઊભા કરી શકે છે. આજના વિડિયોમાં આપણે તે છ રાશિઓ વિશે વાત કરીશું જેમની કિસ્મત હવે બદલાવાની છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી આ રાશિઓના જાતકો માટે શુભ દિવસો શરૂ થવા જઈ રહ્યા છે. તો ચાલો જાણી લઈએ કે તે કઈ છ રાશિઓ છે. આ યાદીમાં જે સૌપ્રથમ ભાગ્યશાળી રાશિ વિશે વાત કરીશું તે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થવાનો છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા તમારા પર છે, જેના કારણે તમારા માટે શુભ સંયોગો બની રહ્યા છે. આ રાશિના લોકો તેમના કામમાં એકાગ્રતા અને શાંતિ જાળવી રાખશે, જેના કારણે તેઓ સતત સફળતા મેળવી તેમના જીવનમાં નવા માનિતમો સ્થાપિત કરી શકશે. તમારા દ્વારા કરવામાં આવતા દરેક મહેનત ભર્યા કાર્યોમાં નિશ્ચિત જ સફળતા મળશે. ધન લાભના યોગ પણ મજબૂત બનતા જોવા મળી રહ્યા છે, જેના કારણે વેપારમાં સારો નફો મળશે. સાથે જ તમે ટૂંક સમયમાં નવું વાહન અથવા ઘર ખરીદી શકો છો, જેનાથી પરિવારજનોમાં ખુશીની લાગણી રહેશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે, જેના કારણે ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ રહેશે. કુંભ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ અનુકૂળ છે, તેથી આ અવસરને જાળવી રાખો અને તમારા નસીબને વધુ ઉજ્જવળ બનાવો. આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ વિશે વાત કરીશું તે છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થઈ રહ્યો છે, જેનાથી શુભ સમાચાર મળવાના યોગ પ્રબળ બની રહ્યા છે.
તમારી મહેનત હવે રંગ લાવવાની છે અને આર્થિક સ્થિતિમાં સુધારો થશે. અટકેલા કામો હવે સફળતાપૂર્વક પૂરા થશે. મિત્રો સાથેના સંબંધ વધુ મીઠા બનશે, જેનાથી તમારું સામાજિક વલય વધશે. તે સિવાય કુટુંબ જીવનમાં પણ સકારાત્મક બદલાવ આવશે અને જીવનસાથીનો સંપૂર્ણ સહકાર મળશે. તમારા મીઠા વાણી અને શિષ્ટ સ્વભાવના કારણે તમામ અટકેલા કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી આર્થિક સમસ્યાઓ દૂર થશે અને અત્યાર સુધી રહેલી નાણાકીય અવરોધો હવે દૂર થઈ જશે. આ રાશિના જાતકો માટે હવે કોઈ પણ કાર્ય અશક્ય રહેવાનો નથી, કારણ કે માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી તમે જે પણ કાર્ય હાથે લેશો તેમાં નિશ્ચિત જ સફળતા મળશે. આ સમય તમારા માટે અત્યંત અનુકૂળ છે, તેથી તેને વ્યર્થ ન જવા દો અને સંપૂર્ણ આત્મવિશ્વાસ સાથે તમારા કાર્યોમાં લાગી જાઓ. આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ વિશે વાત કરીશું તે છે મેષ રાશિ. મેષ રાશિ આ સમય તમારા માટે અત્યંત શુભ છે, કારણ કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી તમારા જીવનમાં નવું ઉન્નતિનું દ્વાર ખુલવા જઈ રહ્યું છે. આર્થિક લાભના યોગ ખૂબ જ મજબૂત છે, જેનાથી તમારો નાણાકીય પક્ષ મજબૂત બનશે. તમે જે યોજનાઓ ભવિષ્ય માટે બનાવી હતી તે હવે અમલમાં મૂકવા માટે યોગ્ય સમય છે. જો તમે તે પર કામ કરશો તો ચોક્કસપણે તમને મોટી સફળતા મળશે. આ ઉપરાંત તમને અનેક મોટા લાભો જોવા મળશે. વેપારમાં નવા અવસરો મળશે અને નોકરી કરતા લોકો માટે પ્રચાર, પ્રોમોશન મળવાની શક્યતાઓ ખૂબ જ મજબૂત છે. ઉચ્ચ અધિકારીઓ તરફથી સંપૂર્ણ સહયોગ મળશે, જેના કારણે કાર્યક્ષેત્રમાં પણ તમારું સન્માન વધશે. મેષ રાશિના જાતકોને સમાજમાં માનસન્માન મળશે અને સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખતા લોકોને શુભ સમાચાર મળી શકે છે. માતાપિતાના આશીર્વાદ તમારા જીવનને નવી ઊંચાઈઓ સુધી પહોંચાડશે. કુલ મળીને આ સમય તમારા માટે ખૂબ જ લાભદાયી સાબિત થશે, એટલે કે અવસરને વ્યર્થ ન જવા દો અને પૂરો લાભ લો. આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ વિશે વાત કરીશું તે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો અપાર આશીર્વાદ પ્રાપ્ત થઈ રહ્યો છે. આ સમય તમારા માટે અત્યંત શુભ સંકેત લઈને આવ્યો છે, જેનાથી તમારી પ્રતિષ્ઠા, સન્માન અને સામાજિક ઓળખ વધશે. સમાજમાં તમને ખાસ રૂપે માન આપવામાં આવશે. હા મિત્રો, જો તમે નવા અવસરની રાહ જોઈ રહ્યા હતા તો તે હવે તમારા દ્વાર પર ખટખટાવવા જઈ રહ્યું છે.
તમે જે પણ કામ શરૂ કરશો તેમાં તમને નિશ્ચિત સફળતા મળશે, આવકના નવા સ્ત્રોત ખુલશે અને જો તમે કોઈ નવો વ્યવસાય શરૂ કરવાની યોજના બનાવી રહ્યા હોય તો આ સમય એ માટે અનુકૂળ રહેશે. વૃષભ રાશિના જાતકો માટે આર્થિક સમૃદ્ધિના યોગ ખૂબ જ પ્રબળ બની રહ્યા છે. ધનપ્રાપ્તિના અનેક સુવર્ણ અવસર મળશે અને માતા લક્ષ્મીજીની વિશેષ કૃપાથી તમારું આર્થિક સ્થિતિસ્થાન વધુ મજબૂત બનશે. આ સમય તમારા માટે અનેક શુભ સંકેત લઈને આવ્યો છે. કુટુંબમાં આનંદમય વાતાવરણ રહેશે, વેપારમાં વૃદ્ધિ થશે અને સામાજિક ક્ષેત્રમાં પણ તમારું પ્રભાવ વધશે. અચાનક ધન લાભના યોગ બની રહ્યા છે, જેનાથી તમારું આર્થિક જીવન વધુ મજબૂત બનશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનું આશીર્વાદ તમારા પર છે, તેથી આ શુભ સમયનો સંપૂર્ણ લાભ ઉઠાવો. આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ વિશે વાત કરીશું તે છે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થવા જઈ રહ્યો છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા તમારા ઉપર છે. જો તમે કોઈ નવું કાર્ય અથવા વેપાર શરૂ કરવા જઈ રહ્યા છો અને ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીનું નામ લઈને તેની શરૂઆત કરશો, તો નિશ્ચિત જ તમને મોટી સફળતા મેળવશો. તમે સમાજમાં તમારી અલગ ઓળખ સ્થાપિત કરવામાં સક્ષમ થશો. વિદ્યાર્થીઓ માટે પણ આ સમય શુભ સંકેતો લઈ આવતો છે, કારણ કે શિક્ષણ ક્ષેત્રે સફળતા મેળવવાના યોગ બનતા જોવા મળી રહ્યા છે. પરિવારજનોનું સંપૂર્ણ સહકાર મળશે, જેના કારણે દાંપત્ય જીવન સુખમય રહેશે. એક વાત નિશ્ચિત છે કે હવે તમને તે બધી ખુશીઓ મળશે જેણે તમે હકદાર છો. માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની કૃપાથી તમારે ધન, સમૃદ્ધિ અને સફળતાના અનેક અવસરો પ્રાપ્ત થશે, જેના કારણે તમારા જીવનમાં હકારાત્મક પરિવર્તન આવશે. આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ વિશે વાત કરીશું તે છે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સંકેતો લઈને આવી રહ્યો છે. માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની કૃપાથી તમારા જીવનના બધા દુઃખ, પીડા અને મુશ્કેલીઓ સમાપ્ત થવાની છે. તેમના આશીર્વાદથી તમને દરેક કાર્યમાં સફળતા મળશે. લાંબા સમયથી અટકેલા કામો હવે પૂરા થવાના છે.
જો તમે કોઈને ધન ઉધાર આપ્યું હોય તો તે પાછું મળવાની શક્યતાઓ ખૂબ જ ઊંચી છે. આ ઉપરાંત તમે તમારું બધી જ ઋણમાંથી મુક્તિ મેળવવામાં પણ સફળ થશો. તમારા તમામ પ્રયાસો સફળ સાબિત થશે અને સમાજમાં તમારું માનસન્માન વધશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની અપાર કૃપાથી તમારું આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. વેપારમાં અચાનક લાભ થવાની શક્યતાઓ છે, જેના કારણે ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ રહેશે. જો કે મકર રાશિના લોકો માટે ગુસ્સા પર નિયંત્રણ રાખવું અગત્યનું છે, કારણ કે શાંત મનથી કાર્ય કરવાથી વધુ લાભ પ્રાપ્ત થશે. આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ વિશે વાત કરીશું તે છે કન્યા રાશિ. કન્યા રાશિ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી આ સમય તમારા જીવનમાં અનેક ખુશીઓ લઈને આવશે. આ સમય તમારા માટે અત્યંત લાભદાયી સાબિત થશે. તમારા પરિવારમાં સુખ શાંતિ રહેશે અને લાંબા સમયથી અટકેલા કામો હવે પૂરા થશે. જીવનસાથી સાથે પ્રેમ અને સમર્પણ વધશે અને સંતાન પક્ષથી કોઈ મોટી ખુશખબરી મળવાની સંભાવના છે, જેનાથી તમારું મન પ્રસન્ન રહેશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની અપાર કૃપાથી તમારા ઘરમાં આનંદ અને સમૃદ્ધિ બની રહેશે. આ સમયગાળા દરમિયાન તમારા પરિવારમાં કોઈ નવી વસ્તુ અથવા સંપત્તિ આવવાની શક્યતા છે, જેના કારણે ઘરમાં હકારાત્મક ઉર્જા રહેશે. વેપારીઓને વેપારમાં સારો લાભ થશે, જ્યારે નોકરી કરતા લોકો માટે કોઈ મોટી સફળતા મળવાની શક્યતા છે. કુલ મળીને આ સમય કન્યા રાશિના જાતકો માટે અત્યંત શુભ સાબિત થશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની અપાર કૃપાથી તમારા બધા કાર્યો સફળ થશે અને તમે જીવનમાં આગળ વધશો. આ યાદીમાં જે આઠમી ભાગ્યશાળી રાશિ વિશે વાત કરીશું તે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ અને લાભદાયી સાબિત થવાનો છે. માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુજીની અપાર કૃપાથી તમને મોટા ધન લાભની સંભાવના છે. આ રાશિના જાતકો માટે વ્યવસાય અને ધંધામાં પ્રગતિના યોગ બની રહ્યા છે. તે લોકો કે જેઓ નોકરીમાં છે તેમના માટે પ્રમોશન અને પગારમાં વધારો થવાની તકો છે. જો તમે વિદેશમાં નોકરી મેળવવા અથવા ઉચ્ચ શિક્ષણ મેળવવા ઈચ્છતા હોય તો આ સમય તમારા માટે અનુકૂળ છે અને તમારી મનોકામનાઓ પૂર્ણ થવાની શક્યતા છે.
આર્થિક રીતે આ સમય તમારે માટે ઉત્તમ સાબિત થશે, કારણ કે આવકમાં વધારો થવાની સંભાવના છે. જેઓ સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવે છે તેમના માટે પણ શુભ સમાચાર મળી શકે છે. દાંપત્ય જીવન પ્રેમ અને સુમેળથી ભરેલું રહેશે, જેનાથી વૈવાહિક જીવન આનંદમય બનશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તુલા રાશિના જાતકો માટે આ સમય સંપૂર્ણપણે લાભદાયી રહેશે. જે પણ કામ તમે હાથમાં લેશો તેમાં ચોક્કસ સફળતા મળશે. તેથી આ સોનેરી અવસરને વેડફશો નહીં અને તમારા ભવિષ્યને વધુ ઉજ્જવળ બનાવતા જાઓ. તો મિત્રો, આ હતી તે ભાગ્યશાળી રાશિઓ જેઓ પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો અપાર આશીર્વાદ વરસી રહ્યો છે. આ રાશિના જાતકોને હવે ઘણા શુભ સમાચાર અને સફળતાઓ મળવાની છે. ધન, સમૃદ્ધિ અને વૈભવના દ્વાર ખુલવાના છે, જેનાથી તેમનું જીવન અગાઉ કરતાં વધુ સુખદ અને ઉત્તમ બની જશે. માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી આ જાતકો અપાર Dhan Labh અને મહાન સફળતાઓ પ્રાપ્ત કરશે, જે તેમના જીવનને એક નવી દિશા આપશે. ધન્યવાદ.